શું તમારી જિંદગીની મુસાફરીમાં પણ તમે બિનજરૂરી બોજ ઉઠાવીને ફરો છો? તો આ નાની વાર્તા તમારા માટે છે. એક પતિ પત્ની ટ્રેનમાં જવાની તૈયારીમાં હતા. પત્નીએ ત્રણ ચાર મોટી બેગ ભરી દીધી. સ્ટેશન પહોંચતા પહેલાં જ પતિ ખૂબ જ થાકી ગયા હતા. ટ્રેનમાં પણ સામાન સાચવવાની ચિંતા જ એટલી વધારે હતી કે મુસાફરીની મજા લઈ જ ના શક્યા. બીજી બાજુ એક સાધુ હતા, જેમની પાસે માત્ર એક નાની થેલી. કોઈ ચિંતા નહીં, કોઈ બોજ નહીં, બારી બહારના દ્રશ્યો માણતા ખુશ હતા. એ સમયે પતિને સમજાયું, જેટલો સામાન ઓછો, તેટલી સફરની મજા વધારે. મિત્રો, આ સામાન એટલે ઈર્ષા, અહંકાર અને ભૂતકાળની ચિંતા. મન પરનો વધારાનો સામાન આજે જ ઉતારી દો.